આપણા ઋષિઓએ આપણને પ્રકૃતિની અને પર્યાવરણની સાથે એક સંવાદિતા સાધી અને જીવવાનો સંદેશો આપ્યો છે આપણે રાધાકૃષ્ણની તો પૂજા કરીએ છીએ આપણે ભગવાન શિવની પૂજા કરીએ છીએ આપણે પરમ ભગવતીની પૂજા તો કરીએ છીએ આપણે ભગવાન શ્રી હરિની પૂજા કરીએ આપણે રામ મંદિરમાં જઈને રામની પૂજા કરીએ તો કરીએ છીએ પણ આપણે તો છોડવાની પૂજા કરીએ આપણે જાડવાની પૂજા કરીએ પીપળાની પૂજા થાય વટસાવિત્રી વડલાની પૂજા થાય આપણે આરાવારા આવે ત્યારે નદીમાં નાય ભીને કપડે લોટા લોટા અને જે કંઈ પાણીના પાત્ર હોય એમાં પાણી ભરી ભરી અને ધ્રોખડને પાય બોરડીને પાય પીપળાને પાય વડલાને પાય બાવળને પાય એનાથી પિતૃદેવતા તૃપ્ત થાય આ પર્યાવરણ સાથેનો સીધો સંબંધ સ્થાપિત કર્યો છે આપણા ઋષિઓ આપણે વાયુને દેવ કહીએ છીએ આપણે પૃથ્વીને માતા કહી પ્રણામ કરીએ છીએ એટલે આ બધા જે પક્ષીઓ હોય કે પ્રાણીઓ હોય એને પણ આપણે કોઈને કોઈ દેવતાની સાથે જોડ્યા ગરુડ તો તો ભગવાન વિષ્ણુનું વાહન હંસ બોલે બ્રહ્માજી નું વાહન આપણે ત્યાં કુકડા ઉપર પણ પરામબા ભગવતી બિરાજે છે ઊંટ ઉપર પણ બિરાજે છે વાઘ ઉપર સવારી કરે છે ભગવાન શિવ નંદી ઉપર સવારી કરે અને ગણપતિ બાપા એ તો પાછા ઉંદરડા ઉપર ગણેશની સાથે આપણે ઉંદરને જોડ્યો ગણેશ એટલે જ્ઞાન આ કમ્પ્યુટર છે ને એને સરખી રીતે હલાવવા માટે માઉસની જરૂર પડે ખબર છે કમ્પ્યુટરની સાથે માઉસ હોય એને કેમ માઉસ નામ આપ્યું હોય છે ગણપતિનું વાહન છે કાર્તિકેયની સાથે આપણે મોરને જોડ્યો ઇન્દ્રની સાથે આપણે ઐરાવત હાથીને જોડ્યો એ એનું વાહન છે એમ આપણે પ્રાણીઓ હોય કે પક્ષીઓ હોય એને દેવતાઓની સાથે જોડી એને પૂજનીય માન્યા આપણે એના જીવનનો પણ આદર કરતા કોઈની હિંસા નહીં કોઈની હિંસા પ્રકૃતિની પૂજા શ્રીમદ્ ભાગવતમાં મને કોઈ પૂછે કે એના મુખ્ય સંદેશ શું આખા ભાગવતમાં તો એમ કહેવાનું મન થાય કે ત્રણ જ વસ્તુ શીખવાની છે ભાગવત ત્રણ વસ્તુ શીખવાડે પહેલી વાત મનુષ્યનો વ્યવહાર મનુષ્યો સાથે કેવો હોવો જોઈએ આ ધરતીના પટ ઉપર ભગવાને આપણને જીવન આપ્યું છે તો વિશ્વના બધા માનવોએ એકબીજાની સાથે કેવી રીતનો વ્યવહાર કરવો જોઈએ ભાગવત પહેલા તો એ સંદેશ આપે છે માનવ કા વ્યવહાર માનવો કે કેસા હોના ચે બીજો સંદેશ માનવોનો વ્યવહાર માનવેતર જે જીવ સૃષ્ટિ છે પશુ હોય પક્ષી હોય અરે કીટકો હોય જીવ જંતુ આ બધાની સાથે માણસનો વ્યવહાર કેવો હોવો જોઈએ એ બીજો સંદેશ અને ત્રીજો સંદેશ માનવોનો વ્યવહાર પ્રકૃતિ સાથે કેવો હોવો જોઈએ પ્રકૃતિ અને પર્યાવરણ પર્યાવરણ આજે જે રીતે એમાં પરિવર્તન થઈ રહ્યું છે વિશ્વ આખાને માટે ચિંતાનો વિષય ગ્લોબલ વોર્મિંગ વધી રહ્યું છે ઋતુઓનું ચક્ર ડિસ્ટર્બ થઈ રહ્યું છે વિશ્વ આખાને માટે આ ચિંતાનો વિષય યજ્ઞ હોય પૂજા હોય આપણા ઋષિઓ આપણા બ્રાહ્મણો જ્યારે યજ્ઞ કરાવે ત્યારે પછી પ્રાર્થના કરે કાલે વર્ષતું તું પર્જન્ય પૃથ્વી શસ્યશાલિની બ્રાહ્મણા ક્ષોભરહિત નિર્ભયા કાલે વર્ષતું પરજન્ય પર્જન્ય આપણી ભાષામાં માગ્યા મેઘ વર્ષે ખેડૂત જયારે એમ કે ને કે મોલ હુકાય છે હવે એક હારા વરસાદની જરૂર છે ઠાકરને પ્રાર્થના કરે તો માગ્યા મેઘ વર્ષે કાલે વરસતું પર્જન્ય બહુ વધારે પડતો વરસાદ થાય ખેડૂત એમ કે હવે જરા ખમૈયા કરે તો હારું નહી તો લીલો દુકાળ આવશે પછી પાછા વાહેથી આશ્વાસન નહીં લે કે લીલો પોહાય કમસે કમ પાણીની તકલીફ તો પછી ન રહે શિયાળુ પાક લઈ લઈશું પણ વધારે પડતો વરસાદ થાય એમ પણ નહીં વરસાદ ન થાય એમ પણ નહીં અને સમયસર થાય કાલે વર્ષતું પરજન્ય સસ્ય શ્યામલા આપણી ધરતી હોય આપણી પૃથ્વી હોય देशो यम क्षो भरहितः ब्राह्मणा संतो निर्भया समाज नो जे ब्राह्मण वर्ग छे के निर्भई बने सत्यनी उपासना करनारो जे वर्ग छे कवियो हो होय हो मनीषियो हो होय साहित्यकारो हो होय ज्ञानीयो हो होय साधु संतो होय ए निर्भयता समाज ने साची बात कह सके राजा होय तो राजा ने पण साची बात कह सके निर्भीक कारण એમાં એનો પોતાનો સ્વાર્થ નથી હોતો સમાજના કલ્યાણની જ ભાવના હોય છે બ્રાહ્મણા સંતુ નિર્ભયા એટલે પ્રકૃતિ સાથેનો મનુષ્યનો સંબંધ કેવો હોવો જોઈએ આ ત્રણેય વાત તમને જોવા મળશે આપણે કથા જોઈશું ભગવાન શ્રી કૃષ્ણે ગોવર્ધન લીલા કરીને એમાં આ ત્રણેય વસ્તુ છે નવા પ્રકારના યજ્ઞ ભગવાન કાળિયા ઠાકરે શરૂ કરાવ્યા ગોકુળમાં કે ગોવર્ધન નો યજ્ઞ કરો બ્રાહ્મણો નો યજ્ઞ કરો ગાયો નો યજ્ઞ કરો ગાયો નો યજ્ઞ ગાય એ બધા પ્રાણીઓમાં સર્વશ્રેષ્ઠ છે એટલે માનવનો વ્યવહાર માનવેતર જે જીવસૃષ્ટિ છે એની સાથે કેવો હોવો જોઈએ આપણે તો પંખીડાને દાણા નાખનારા આપણે ગાયને ચારો નાખનારા ગામને ગોંદરે ગાયો માટે થઈને નિરણ નાખીએ ખીહર આવે મકર સંક્રાંતિ તો ગાયોને કેટલું ખવડાવે લોકો રોજ પણ ગૌશાળામાં અથવા તો પોતાની ગાયને નિરણ આપણા પહોળા ભૂખ્યા ન રહે આપણે આપણે નમક હરામ થઈ જઈએ કૃતજ્ઞ કૃતજ્ઞ થઈ જઈએ જે બળદની જોડીએ આપણને આપણી ખેડમાં આટલી બધી મદદ કરી કામ નો હતો ત્યાં સુધી ખવડાવ્યો અને પછી ઘરડો થાય ત્યારે છોડી મૂકે એવું જૂના જમાનામાં નહોતું થતું એ ઘરડા બળદને તે હાચવતો ખેડૂત કે શેઢે ચરી લે બાકી જેણે આપણને મહેનત કરી નટાણ સુધી ખવડાવ્યું એને એમ છોડી ન દેવાય માણસ પોતાના મા બાપની સેવા ન કરે અને ગડપણમાં એને સંભાળે નહીં એને ધક્કો મારી દે તો એમાં માણસાય નથી માતા પિતા એ પ્રત્યક્ષ દેવ છે પહેલા એના આશીર્વાદ લે આપણે ત્યાં વૃદ્ધાશ્રમો હતા નહીં અને હજી ગામડામાં જ્યાં માણસ ભાવુક છે ધર્મને માને છે એ લગભગ એવું કરતો નથી એ સંભાળે છે પોતાના વૃદ્ધ વડીલોને એના આશીર્વાદ લે છે ખબર નહીં કેમ કેમ માણસ ભણતો જાય જેમ જેમ એમ સ્વાર્થી થતો જાય છે વિચાર જેમ બહુ વધી જાય એમ એની ભાવના હું કતી જાય એટલા માટે મેં કહ્યું જ્યાં વિચાર છે અને ભાવના આપવાની જરૂર છે અને જ્યાં ભાવના ખૂબ છે તો એ ભાવનામાં તણાઈ ન જાય એ અંધશ્રદ્ધા તરફ ન વયા જાય એટલા માટે એને વિચાર આપવાની જરૂર છે વ્યાસપીઠોનું કામ એ છે વિચારવાળાને ભાવના પહોંચાડવી એના વિચારને જરા ભીના થાય એવું કરવું એ લાગણીવાળા થાય એના વિચાર સ્વાર્થી ન રહે અને જ્યાં ભાવના ખૂબ છે એની ભાવના સાથે કોઈ બીજો ખેલી ન જાય તમારી ભાવના સાથે બીજા કોઈ રમત ન રમી જાય તમે ભાવનામાં તણાઈ ન જાઓ તમે લૂંટાઈ ન જાઓ તમારું શોષણ ન થાય તમે અંધશ્રદ્ધાના શિકાર ન બનો એ જોવાનું પણ એટલું જ જરૂરી છે એટલે જ્યાં ભાવના છે એને વિચાર આપવાનો છે એને જાગૃતિ સાવધાન અને બે જેની પાસે હોય ત્યાં પેલી આગ પેટાવવાની જરૂર દાજ કઈક કરી છૂટવાની ભાવના આત્મવિશ્વાસ માણસ હિંમત ના હારે યજ્ઞિ બરાબર અંદર તપતો રહેવો જોઈએ તો બ્રાહ્મણોનો યજ્ઞ ભગવાન શ્રી કૃષ્ણે કરાવ્યો બ્રાહ્મણો એટલે સમાજના શિક્ષકો જે સંસ્કારનું સિંચન કરનારા છે એ ગુરુજનો એનું સન્માન કરો આપણે જેની પાસે ભણ્યા હોય એનું સન્માન આપણી જે જે ધાર્મિક જગ્યાઓ હોય આપણો જે ગુરુદ્વારો હોય એને ભગવાનની રીતે રૂપે પૂજનારા આપણે ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરભ કીડીને કણને હાથીને મણ હવને આપણે પહોંચાડનારા ગાયને તો ચારો નાખીએ ગાયને આપણે આપણે પરંપરા છે કે રસોઈ કરે ને બહેનો એટલે પહેલી રોટલી ગાય માટે કાઢે પેલો રોટલો ગાય માટે અને છેલ્લે ચાંદકી જે વધે ને એને પાછી હેંકી અને ઈ આપણા ફળિયાના કૂતર્યા માટે ગાયનું તો આપણે ધ્યાન રાખ્યું પણ આપણા ફળિયાનો આપણી શેરીનો કૂતરો જે રાતના કોક અજાણ્યું માણસ આવે કે ચોર આવે એટલે ભસે અને એને ભગાડે આપણને જગાડે એ કૂતરા પ્રત્યે પણ આપણે કૃતજ્ઞ ભાવ રાખી અને એને બટકું રોટલો નિરનારા આવો કૃતજ્ઞ સમાજ તો ગાયોનું પૂજન એટલે બધી જ સમગ્ર જીવસૃષ્ટિનો આદર બ્રાહ્મણો અને એમ કહ્યું કે બધા જ ભેગા થઈ માનવોનો સંબંધ માનવો સાથે કેવો હોવો જોઈએ ગોવર્ધનને પૂજન કરી છપ્પન ભોગ ધરી અને એ પ્રસાદ કૂતરાથી માંડી ચાંડાલ પર્યંત બધાને બધા એક પંગતમાં બેહી અને હરિહર કર્યું ગોવર્ધન લીલા છે ને એમાં એ બધાએ પ્રસાદ લીધો એક પંક્તિમાં